ડીસા નગરપાલિકાના ફાયર વિભાગે ફટાકડાની દુકાનોમાં તપાસ હાથ ધરી. ડીસાના ઢુવા રોડ ઉપર ફટાકડાની ફેક્ટરીમાં થયેલ બ્લાસ્ટમાં 22 લોકોના મોત નીપજ્યા હતા. તે બાદ ડીસા શહેરમાં ફટાકડાના તમામ લાયસન્સ રદ કરી દેવામાં આવ્યા હતા. જ્યારે હાલમાં દિવાળીના તહેવારોમાં રાજ્ય સરકારના નિયમ અનુસાર ફટાકડા વેચાણ કરતા વેપારીઓને હંગામી લાયસન્સ ઇસ્યુ કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ થતાં ડીસા શહેરમાં સિઝનેબલ વેપાર કરતા વેપારીઓ દ્વારા ફટાકડા વેચાણ માટે લાયસન્સ મેળવવા માટે ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે અરજીઓ કરેલ છે. જ્યારે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયા બાદ રાજ્ય સરકાર દ્વારા નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જેને લઈને ફટાકડા વેચાણ માટે લાયસન્સની અરજી કરનાર વેપારીઓને હજુ સુધી લાયસન્સ ઇસ્યુ કરવામાં આવેલ નથી. ડીસા ઉત્તર દક્ષિણ તાલુકા પોલીસ અને મામલતદાર કચેરી દ્વારા પોતાના અભિપ્રાય આપી દેવામાં આવ્યા છે. ત્યારે આજે ડીસા નગરપાલિકા દ્વારા ફાયર વિભાગે ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ફટાકડાની દુકાનોમાં ચેકિંગ કરી રિપોર્ટ ડીસા નાયબ કલેક્ટરને સોંપવામાં આવશે તેવું ફાયર ઓફિસર નરેશભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.
ઓકે, તમારું નામ ને હોદ્દો?
મારું નામ Naresh Parmar, in charge fire officer, Deesa નગરપાલિકા. આજરોજ ફટાકડા અભિપ્રાય માટે દુકાનોનું ચેકિંગ માટે 500 ચોરસ ફૂટથી ઓછી દુકાનો હોતી હોય એનો એસઓપી મુજબ ફાયર સિસ્ટમ ચેક કરી અભિપ્રાય આપવા માટેનો અમે આજરોજ અમારી ફાયર ટીમ સાથે એ સ્થળ તપાસ કરે અને અભિપ્રાય આપવાનો થતો હશે તો અમે એમને યોગ્ય માર્ગદર્શન આપી અને આપવા માટે જાણ કરીશું. કલેક્ટર મહેરબાન.
એસઓપીમાં શું શું તપાસ કરો?
એસઓપી મુજબ હાઇડ્રન્ટ સિસ્ટમ છે, હોઝરીલ છે, સ્મોક ડિટેક્ટર છે, આ તમામ એસઓપી મુજબની સિસ્ટમ સાધનો લગાવેલી હશે તો એ મુજબને અમે એમનો જે પરિપત્ર મુજબ છે એમને આપીશ અને અભિપ્રાય કલેક્ટર સાહેબને જાણ કરીશ.